નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. દિલ્હીમાંથી વિસ્ફોટકો સાથે ઝડપાયા ત્રણ આતંકવાદીઓ. કોંગ્રેસનું નવમું વચન, પછાત વર્ગ માટે વિશેષ યોજના જાહેર. સદીના મહાનાયક આજે થયા 70 વર્ષના. બોલીવુડના સિતારાઓથી માંડીને ચાહકોની શુભેચ્છા વર્ષા. નવરાત્રીમાં રાજકીય વ્યક્તિઓ નહીં ઉતારી શકે આરતી. આચારસંહિતાનો કડક અમલ, મોનિટરિંગ ટીમ અને ટોલ ફ્રી કોલ સેન્ટર ઉભા કરાયા. ભાજપના ચૂંટણી પ્રચારમાં બાઉન્સરોની બોલબાલા. રાજધાની દિલ્હીમાંથી ત્રણ સંદિગ્ધ આતંકવાદીઓની ધરપકડ કરવામાં આવી છે. આ ત્રણેય આતંકવાદીઓ ઇન્ડિયન મુજાહિદ્દીન સાથે જોડાયેલા છે. તેમની પાસેથી મોટા પ્રમાણમાં વિસ્ફોટકોનો જથ્થો પણ જપ્ત કરાયો છે. આ ત્રણેયનો મકસદ દિલ્હીની એનસીઆરને ટાર્ગેટ બનાવવાનો હતો. પોલીસે આ ત્રણેયની પૂછપરછ શરૂ કરી છે. મોટા જથ્થામાં મળેલા વિસ્ફોટકો બાદ એવી દહેશત પણ વ્યક્ત કરવામાં આવી છે કે આ આતંકવાદીઓ દેશમાં મોટી ખુવારી મચાવવા દિલ્હી આવ્યા છે. ઝડપાયેલા આતંકવાદીઓની દિલ્હીમાં અગાઉ થયેલા બ્લાસ્ટમાં સંડોવણી છે કે કેમ તે અંગેની તપાસ પણ શરૂ કરવામાં આવી છે. દેશમાં તહેવારોનો માહોલ છવાયેલો છે ત્યારે આતંકવાદીઓ હુમલા કરી ખુમારી ફેલાવવાની પેરવીમાં હોવાનું પણ પોલીસ માની રહી છે. ઝડપાયેલા ત્રણેય આતંકવાદીઓને આજે 30 હજારી કોર્ટમાં રજૂ કરવામાં આવે તેવી શક્યતા પણ છે. કોંગ્રેસ દ્વારા આજે ગુજરાત પ્રજા વિકાસ દર્શન હેઠળ નવમો મુદ્દો જાહેર કરવામાં આવ્યો છે. અગાઉ લેપટોપ અને મફત વીજળીની જાહેરાત બાદ નવમા મુદ્દા દ્વારા કોંગ્રેસ પછાત જાતિ માટે વિશેષ યોજનાઓની જાહેરાત કરવામાં આવી છે.
કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયા, વિરોધ પક્ષના નેતા શક્તિસિંહ ગોહિલ, ચૂંટણી અભિયાન સમિતિના અધ્યક્ષ શંકરસિંહ વાઘેલાએ નવમો મુદ્દો જાહેર કરતા જણાવ્યું હતું કે આદિવાસી, દલિત, વિચરતી જાતિને કોંગ્રેસ સત્તામાં આવ્યા બાદ વિશેષ લાભો આપશે. ગુજરાતમાં પૈસા એક્ટનું સંપૂર્ણપણે અમલીકરણ કરવામાં આવશે. ભાજપ સરકારે પૈસા એક્ટના ધજાગરા ઉડાડી આદિવાસીઓના અધિકારને નુકસાન પહોંચાડ્યું છે, જેને કોંગ્રેસ દૂર કરશે અને પૈસા એક્ટનો અમલ કરવામાં આવશે. આ ઉપરાંત પણ અન્ય વિવિધ યોજનાઓની જાહેરાત કરવામાં આવી છે. સદીના મહાનાયક બિગ બી આજે 70 વર્ષના થયા છે. બર્થડે પાર્ટીમાં પણ આ શહેનશાહ 70 વર્ષે પણ યુવાન જેવા દેખાઈ રહ્યા છે.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear loved ones. Happy birthday to you. Happy birthday to you.
मैं हूँ डॉन, मैं हूँ डॉन, मैं हूँ, मैं हूँ, मैं हूँ डॉन।
બિગ બીની બર્થડે પાર્ટીમાં દક્ષિણ ભારતીય સેલિબ્રિટીઝથી લઈને રાજકારણીઓ, ઉચ્ચ અધિકારીઓ, ઉદ્યોગપતિઓ અને બોલિવૂડની તમામ હસ્તીઓને તેમને શુભેચ્છા આપવા આવી પહોંચી. અમિતાભે વીતેલા 4 દાયકામાં ઘણી મહત્વપૂર્ણ ફિલ્મો આપી છે. 70ના દાયકામાં તેમણે જંજીર, શોલે, દીવાર જેવી સફળ ફિલ્મો આપી હતી અને ત્યારબાદ તેમણે 90ના દાયકામાં લાલ બાદશાહ અને સૂર્યવંશમ જેવી ફિલ્મો પણ આપી. સફળતાના શિખરે બિરાજમાન મહાનાયકના જીવનની શરૂઆત ઘણી સંઘર્ષમય રહી છે. ફિલ્મી કારકિર્દીમાં તેમની સફળતાને ઓપ આપવામાં રાજેશ ખન્નાનો પણ મોટો ફાળો છે.
આજે અમિતાભ બચ્ચનના 70 વર્ષ પૂરા થયા અને મારો દુકાન બચ્ચન પાન કોર્નર મણિનગર 37 વર્ષ છે. અમિતાભ બચ્ચનનો 37 વર્ષની આશિક છું અને અમિતાભ બચ્ચનને કરોડપતિમાં મળ્યો અને આ હાથ બાથ બનાવ્યો. અને અમિતાભ જેવો કોઈ બની જ ના શકે આ દુનિયામાં. બીજા અમિતાભ છે, દિલ્હી છોકરી આવી ત્યારે બહુ ખુશ થયા અમે બધા. જલેબી વેચી હતી અને અમિતાભ દર વર્ષે અમે જન્મદિવસ ઉજવીએ છીએ અને એની વર્ષગાંઠ બી ઉજવીએ છીએ અમે.
એંગ્રી યંગ મેનની ઇમેજ ધરાવતા મહાનાયક 70 વર્ષ બાદ એટલા જ સ્ફૂર્તિલા અને ઉત્સાહી જણાય છે. બિગ બીના ચાહકો દ્વારા તેમના ઉપર આજે શુભેચ્છા વર્ષા કરવામાં આવી રહી છે.
ગુજરાત વિધાનસભાની ચૂંટણી આચારસંહિતાના ભાગરૂપે નવરાત્રીના તહેવારો દરમિયાન મુખ્યમંત્રી સહિત કોઈપણ રાજકીય વ્યક્તિ આરતી ઉતારી શકશે નહીં અને સ્ટેજ કે ડાયસ ઉપર પણ બિરાજમાન થઈ શકશે નહીં. નવરાત્રી ધાર્મિક તહેવાર હોવાથી ચૂંટણી આયોગે ખાસ માર્ગદર્શિકા બહાર પાડી છે. આ ઉપરાંત કોઈપણ રાજકીય વ્યક્તિ બેનર, હોર્ડિંગ્સ નહીં લગાવી શકે અને સાથે જ શુભેચ્છા સંદેશ પણ વાંચી શકશે નહીં. ચૂંટણી આયોગ દ્વારા દરેક જિલ્લાના કલેક્ટરોની નવરાત્રી દરમિયાન આચારસંહિતાના કડક પાલન કરવા માટે આદેશો આપી દેવામાં આવ્યા છે. કાયદાનું પાલન નહીં થાય તો આચારસંહિતાનું ભંગ ગણવામાં આવશે અને નિયમ અનુસારની કાર્યવાહી પણ કરવામાં આવશે. ગુજરાત વિધાનસભાની ચૂંટણી જાહેર થતાં જ અમદાવાદ શહેર અને જિલ્લામાં આચારસંહિતાના અસરકારક અમલીકરણ માટે તંત્ર કામે લાગી ગયું છે. ખર્ચની દ્રષ્ટિએ સંવેદનશીલ ગણાતી 6 બેઠકો માટે વધારાની સ્ક્વોડ ફાળવીને ઉમેદવારોના ખર્ચ ઉપર મોનિટરિંગ રખાશે. જિલ્લા કલેક્ટર વિજય નહેરા તથા ખર્ચ મોનિટરિંગ સેલના વડા હર્ષ વ્યાસે જણાવ્યું હતું કે નાણાંના જોરે કોઈ ઉમેદવાર પોતાની વગ ન વધારે અને નાણાંના જોરે કોઈ પણ ચીજ વસ્તુઓનું વિસ્તરણ કરીને કોઈ પણ પ્રકારનો લાભ ન ઉઠાવે તે માટે ખર્ચ મોનિટરિંગ ટીમની રચના કરવામાં આવી છે.
એટલે આ વખતે એકંદરે અમે અમદાવાદ જિલ્લામાં અને બીજા જિલ્લાઓમાં પણ અમે એક પ્રયાસ કરી રહ્યા છીએ કે તમામ ટીમોની રચના થઈ ગઈ છે. All the teams have been formed. બધાને વિગતવાર તાલીમ અપાઈ ગઈ છે. બધાને તમામ જે કંઈ સાધન સામગ્રી, વાહન, કેમેરામેન એ બધા પૂરા પાડવામાં આવે છે. અને હવે ધીમે ધીમે આ ટીમો જે છે ફિલ્ડ ઉપર જે કાર્યરત થઈ ગઈ છે એ પ્રમાણે જેમ જેમ હવે ચૂંટણીમાં જે ઉમેદવારો નક્કી થતા જશે અને જ્યારે એમના દ્વારા જે ખર્ચ કરવાની વાત આવશે ત્યારે એના ઉપર ખૂબ એક ક્લોઝ ચાંપતી નજર રાખશે. અને ચૂંટણી પંચ દ્વારા એક આ વખતે પ્રયાસ જે કરવામાં આવી રહ્યો છે અને આ તમામ આપ નાગરિકો પણ એમાં અમારો સાથ આપશો. આપના ધ્યાન ઉપર ક્યાં પણ એવું આવે કે કોઈ પણ મતદાતા પૈસાનું વિતરણ કરીને, દારૂનું વિતરણ કરીને, કોઈ પણ ચીજ વસ્તુનું વિતરણ કરીને મતદારોને પ્રલોભન આપીને પ્રભાવિત કરવાનો પ્રયાસ કરે છે, તો અમારું એક ટોલ ફ્રી નંબર છે, એક આવું નંબર ઊભું કરવામાં આવ્યું છે જેના ઉપર ફોન કરવાથી આપને કોઈ બિલ નહીં આવે. આ નંબર અમદાવાદ જિલ્લા માટે 1800 233 1045, એટલે 1800 233 1045, 1800 233 1045. આ નંબર દરેક રજાના દિવસો દરમિયાન 24 કલાક આખી રાત પણ ચાલુ રહેશે. એટલે કોઈ પણ ત્યાં કોઈ પણ નાગરિક પણ, સામાન્ય નાગરિક જો આ નંબર ઉપર ફરિયાદ નોંધાવશે કે એમના વિસ્તારમાં કોઈ પણ નાણાંનો દુરુપયોગ થાય છે, પૈસાનું વિતરણ થઈ રહ્યું છે, તો તાત્કાલિક ત્યાં ફ્લાઇંગ સ્ક્વોડને મોકલીને અને આવા તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.
જ્યારે ચૂંટણી સંબંધિત ગેરરીતિઓ અંગે ચૂંટણી પંચે જાણકારી આપવા માટે રાજ્ય સ્તરે ઇન્કમટેક્સ વિભાગમાં અને રાજ્યના પ્રત્યેક જિલ્લામાં ટોલ ફ્રી નંબર સાથે કોલ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે, જેમાં જાહેર જનતા ચૂંટણી અંગેની કોઈપણ ગેરરીતિઓ અંગેની જાણકારી આપી શકશે.
ગુજરાતમાં ચૂંટણીનો માહોલ જામી રહ્યો છે ત્યારે ભાજપે ફરી નવા અંદાજમાં પ્રચાર કરવાની શરૂઆત કરી છે, જેમાં બે મોટી ગાડીઓનો પણ ઉપયોગ કરાયો છે. એક કારમાં ઓડિયો સિસ્ટમ છે તો બીજી કારમાં કેન્દ્ર સરકારના ભ્રષ્ટાચાર મુદ્દાની ડાન્સ સ્વરૂપે વાત કરવામાં આવી છે, જેમાં ગુજરાતનો લોકપ્રિય સનેડો અને ભલા મોરી બાપાના ગીતોનો ઉપયોગ કરાયો છે, જે ભલભલાને આકર્ષિત કરે છે. ગઈકાલે શાહીબાગ વિસ્તારમાં જાહેર રોડ ઉપર 40થી 45 મિનિટ સુધી આ કાર્યક્રમ ચાલ્યો. આ ઉપરાંત નરેન્દ્ર મોદીના અંદાજમાં રાઉડી રાઠોડ ફિલ્મનું એક ગીત પણ દર્શાવાયું. આ કાર્યક્રમ દરમિયાન કોઈ અસામાજિક તત્વો કાર્યક્રમ કરનારાઓને હેરાન પરેશાન ન કરે તે માટે 2થી 3 બાઉન્સરો પણ બોડીગાર્ડના રૂપમાં તૈનાત રખાયા છે. એટલે હવે ભાજપને પ્રચાર દરમિયાન કોઈ ડર સતાવી રહ્યો છે તેવું લાગી રહ્યું છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.